ચાલો મિત્ર, આજે મારી ટીમ આવી ગઈ છે. આજ કાંઈક નવી જ રમત લઈને આવી છે.
ડોલીભાઈ, આ પાણીની ડોલ ને ડોલમાં લીંબુ ને પડખે સાબકો ને આ બધું શું છે હે?
હા. જો ભાઈ, તમને ન ખબર હોય ને તો કહી દઉં. આ લીંબુ રહ્યા ને, આ પાણીમાં તરે છે.
હા. હા.
આ શું છે?
રૂપિયાનો સીકો.
આને એ લીંબુ પર આપણે આમ રાખી દેવાનો છે.
એ તો હું રાખી દઉં, લાવો.
હા.
હે?
હા.
રાખી દો ને એટલે આ 10,000 રૂપિયા તમારા.
અરે રાખી દઉં, લાવો.
અને પણ ન રાખી શકો એટલે આજ મફત નથી.
તો
આ રહ્યા ના, આ પાંચ પાંચ ખાવાના હે.
પાંચ પાંચ સાબકા ખાવાના?
પાંચ પાંચ ખાવાના હે.
તો તો સીકો રાખવો જ પડશે હો લીંબુ ઉપર.
હે?
હા.
જો રહી જાય તો ભલે, નકર આજ મફત નથી જવાનું, બરોબર?
અને ડોલીભાઈ, સિક્કો રાખી દે તો બે ફાયદા છે ને.
હા.
જો સાપ કોઈ ન ખાવો પડે અને 10,000 રૂપિયા.
10,000 રૂપિયા.
બરોબર.
અને 1 મિનિટનો ટાઈમ તમને આપવામાં આવે, બરોબર ને?
હા.
સીકો રાખવાનો, 1 મિનિટમાં રાખી દેવાનો.
હા હા હા.
હાલો તો પેલા હરિભાઈ રામ વારો લઈ લે.
તો ડોલીભાઈ, આમાં બે ફડાયરું છે ને બે આખા લીંબુ છે,
હા હા, બે ફટાડ્યું, બે આખા જો આ રહી.
જીને જીમાં રાખવો એને.
હા હા.
બરોબર.
હાલો ભાઈ, તમારો વારો લઈ લો.
મારું દીકરું મારું.
જો હું મોબાઈલ લઈ લો, તમને ટાઈમ મારમાં ખબર પડે.
હા હા, લઈ લો લઈ લો.
હાલો હરિરામ, તમે તૈયાર થઈ ગયા હો?
તૈયાર હો.
તો તમારો ટાઈમ ચાલુ કરાવું હો.
હવે કરો.
એ
ચાલો. લે, આ તો થઈ ગયો.
કા?
નહીં રે હો ભાઈ, આ તો અઘરું છે.
મારો દીકરો, મેં કીધું રહી જશે તો આ તો પાણીમાં વયો ગયો. જા રહી જા લ્યા, પણ એ અઘરો.
ઉતાવળ રાખો, ઉતાવળ.
ઉતાવળ રાખવું પણ નથી રહેતું.
હે?
રહી જજે બાપલિયા. હા, પાણીમાં વ્યૂ જાય, વજન વધી જાય એટલે.
તે ભાઈ, એ તો આ તો ભાઈ આમાં હું વિચારીને જ લાવ્યો ને હરીફાઈ.
હા.
10,000 દેવા હે. રહી ગયો, રહી ગયો, મેક દો, મેકી દો, રહી ગયો.
લ્યા પણ હવે તો રાખી જ દઉં હો.
હા હા, બે હા હા, એમ કરો, એમ કરો, હરખું.
જારી રાખું ઘડીક પેલા અને પૈસા મૂકું લીંબુ.
હા, ઉતાવળ રાખો. હે હે નહીં ને ભાઈ, અમને હું થાય છે.
ગમે એમ સિક્કો ગોઠવો, ગમે એમ.
હા.
આ ગોઠવું જ છું પણ નથી રહેતો. વજન વધી જાય સિક્કાનો, શી ખબર. જો.
હે, ઉતાવળ રાખો ને, હમણાં પછી હું હું થાય છે.
હે.
હા, પૂરો પૂરો. હવે મેકતા ભાઈ, તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે અને તમે આ ઇનામ નથી લઈ ગયા 10,000નું.
પૂરો ભાઈ, તમારો ટાઈમ પૂરો.
તો
તમારી પાસે વાયલું ઇનામ છે ને ભાઈ, લઈ લો.
હાલો લઈ લઈ, બીજું શું હોય.
દાવલા ભાઈ દઈ દો.
મારે જ દેવાનું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, પાંચ સાબકા એ મારશે, અમે હારે માણા લાયા છે.
હે?
હા હા, હાલો ભાઈ, પાંચ સાબકા.
ન હોય.
હા, હરિરામને મારી દ્યો. હરિરામ આ બાજુ હરખા ઉભા રહ્યો એટલે પાંચ સાબકા એ ભાઈ મારશે તમને.
ભાઈ હરખા.
ઓય બાપા, ઓહો, ગણી ગયો.
આ ગેમનો સાબકો બહુ
આમ જોવો ભાઈ, તમારે બાર હોય એટલું મારવાનું.
કાંઈ વાંધો નહીં ભાઈ, માયા તમે આજ કરી હો.
હા, એ આપણે ટીમમાં ભાગ નહીં લે, પણ એ 5 સાબકાના એને 1000 રૂપિયા વધાર્યા.
હા. ભાઈ ભાઈ
તો હાલો હવે કરી ડોલીભાઈ નો વારો.
હા,
હાલો તે આપણો વારો.
કરો ટેમ ચાલુ.
કરો ચાલુ.
કરો કરો, આપણે 10,000 લેવાના છીએ.
ચાલુ.
મન તને મારતા ને.
ટેબલ હલાવો ભાઈ.
ટેબલેથી છેટા કોઈ ટેબલ નો હલાવતા. ડોલીભાઈ રૂપિયો રાખી જ દીશે.
હે એ રાખી દીધો, રાખી દીધો.
ડોલીભાઈ મિનિટ જાય છે.
હા હા જાય છે પણ મને ખબર છે, પણ આમાં કરવું શું માગ્યું? ફડારમાં રહી જશે
અઘરી હરીફાઈ છે આજ તો.
લ્યા પણ એ
કઈ ખાવા બાવાની રાખ્યું હોત તો જીતી જાત. આમાં
હા, બહુ ભાવે
રહી ગયો, રહી. રાખો રાખો કઈ કા
ડોલીભાઈ રાખી જ દીશો સીકો લીંબુ માથે.
નથી રહ્યો, નથી રહ્યો એમ બીવરાઓમાં. ઘડીક પાણી શાંત થવા દ્યો, શાંત.
એમ
હા
તો ટાઈમ વિયો જાય.
તો ટેમ જો ને પણ. હા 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 આવું
ડોલીભાઈ
પૂરો.
હે અરે
પૂરો તમારો ટાઈમ પૂરો.
તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે.
અરે અરે અરે
5 સાબકા ખાઈ લો,
વિયા જાઓ, વિયા જાઓ.
આ બાજુ આવો, આવો આ બાજુ.
ભાઈ કરી મેં જો.
પટમાં વી આવો અને 5 સાબકા ખાઈ લો. બાપરિયા બાર હોય જ
બાપ
હા
મારવાનું
જોર કરજો, જોરથી. હા ઈમ, ઈમ મારો.
કા ખાઈ જા, ખાઈ જા.
છે ને.
સાહેબ તો મારો વારો એમ છે કે નહીં પણ
અરે પણ વાત જ ના હોય ભાઈ.
હવે દાવલો ભાઈ નો વારો લઈ લઈ.
હા લઈ લો, એનો વારો લઈ લો બાપા.
દાવલાભાઈ નો વારો લઈ લ્યો. સાબકા વાળા ભાઈ હાલો, પડખે ઉભા રહ્યો.
હાલો દાવલા ભાઈ.
હા હું ઘીરે સંડાસ જાતો હો,
ના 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 ભાઈ.
ભાઈ ખાવાનું હોય તેથી કોઈ દી ગયા.
એવું છે.
હા હાલો લ્યો, આ લ્યો, આ લ્યો રૂપિયા.
અને હજી આમાં 10,000 આવી જાય નક્કી જ છે.
હા
હા તમે તો રાખી દો હોત ને, આમાં કઈ થોડું નહીં કે તમે નહીં રાખી શકું.
હા, આ તો પ્રેક્ટિસ ની વાત.
તો હાલો ટાઈમ ચાલુ કરો હવે.
ચાલુ.
અરે
હા
ગયો ગયો ગયો.
હા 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 હા
એટલે ક્યાંય ગયો? આમાં ગોતો પડશે.
નિરાતે નિરાતે મૂકો એટલે રહી જશે. એ રજો જો પાણીમાં જો.
ગયો ગયો. મારું લીંબુ
હા
દાવલાભાઈ પાણી
હેલ હેલ કરે છે.
જાય રાખો.
થીર થવા દ્યો.
હા, ફટારમાં જ મૂકો, તેમાં જ રીશે ફટારમાં જ.
હે તો તમે રાખી દીધો હોત.
દાવલાભાઈ, સાબકા વાળા ભાઈ આમ નથી જોવું.
એ રહી જા ને ભાઈ, રહી જા ને, નકર આ સાબકા ખાવા પડશે.
સાપ કવરા ભાઈ કાતર મારે.
એટલે હજી તો ટાઈમ છે થોડોક મારી પાસે.
ઘણો ઘણો હારે કરી આજ મજા.
એક
એલા 10,000 આજ મારે લેવાનો વારો છે. હા નો રે
પૂરો પૂરો ભાઈ, તમારો ટાઈમ પૂરો. આવતા રહ્યો ભાઈ, તમારું દિવાળીનું બોનસ લઈ જાઓ.
આવતા રહ્યો બાપા આ બાજુ.
બોનસ દઈ દો, બોનસ.
અહીંયા ન્યા દાબી દ્યો, થોડાક ચટા રહ્યો ભાઈ.
મને હરવે મારજે, હું તને 10 રૂપિયા આપી.
હા, ચીટિંગ નહીં.
એ
હા હા,
આજ બાપ નામ સાપ વારો એમ છે.
બરાબર,
હવે બીજો રૂપિયો કાઢી લો અને આપણે જ રૂપિયો મેક દો, સાબકો ખાવો એ કરતા.
ભૂરાભાઈ, તમે રહ્યા ને, તમને સાબકા વાળાનો અનુભવ નથી ભાઈ. હા
રૂપિયો મેકી દઉં.
હા, રૂપિયો મેકી દો, તમારા ભાઈ હારા કહેવાય.
હે
હા,
ચાલો.
જો
આ રહી ગયો.
રહી ગયો તો આમ જરા ગમતું આમ શેર ગયો, નકર રહી જ જાત.
અરે રૂપિયો તો મેકી દઉં ને હું.
હા ભૂરાભાઈ, રહી જ જવાનો હો.
હે
ભૂરાભાઈ, ફડારમાં મૂકો, ફડારમાં.
હજી નક તમ તમ થાય બરાબર, સમજ્યા?
અરે જો ભલે ટેમ જતો હોય.
હા, ટેમ ભલે થાય, તમ તો ફડારમાં રાખો અને તમ તમ ન થાય.
જાયલું રહી ગયો પણ ન રહ્યો કા.
તોય નો લ્યો માજુ અઘરું છે.
ના ના, વેમ છે, અઘરું આવડું આ વાયલું.
નહીં નહીં, હા
એ રહી ગયો.
એ
આ ગયો પાણીમાં.
એટલે તમે હવે જોઈજો પાછો.
બાપ નામ ઠેકડો મારે. અરે જો અશ્કલ.
મને લાગે આજ કોઈના ભાગમાં 10,000 છે નહીં.
અરે અરે નો મૂકું.
પૂરું.
પૂરો ભાઈ, પૂરો પૂરો. મેકો મેકો નો મેકો કાંઈ, પણ આ ભાઈ તમને નહીં મેકે. હા હા, ત્યારે થઈ ગયા, જોયું?
જાઓ જાઓ ભાઈ, તૈયાર થઈ ગયા.
આવતા રહ્યો, આવતા રહ્યો, ઓરો આવતા રહ્યો.
જાઓ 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 આમ.
હાલો ભાઈ, હાલો.
ઓહો,
હે
પુરાનો થઈ ગયા.
હજી એક બાકી.
એક બાકી. ભૂરાભાઈ, મારો દીકરો આજ કોઈને 10,000 આયા નહીં.
ઓ ક્યારેક આવું હોય બાપા,
મફત નો માર મિલ્યો આજ તો.
ક્યારેક આવું હોય ભાઈ.
આમ જો ભૂરાભાઈ, તમે સાબકા વાળો એમ લાવ્યો
હા ગોતીને લાયો.
હવે.
1000 રૂપિયા દેવા પડે ભલે દેવા પડે, પણ 10,000 તો ન દેવા.
પણ ભાઈ હવે એક કામ કરો, એના તો 1000 દઈ દો.
હા
ભાઈ, એને 1000 દઈ દો એમાંથી.
એમાંથી એને 1000 દઈ દો તમને વ્યવહારે આપણે.
હા હા, વ્યવહાર એ ભાઈ ના દઈ દો, આપણે એકેય નું આવે તો કાંઈ નહીં.
અને ભાઈ તું ફેર નો આવતો આવું હોય ત્યારે.
હા, પોજવાર દીધા પગ.
હા દાવલાભાઈ, આ ખાવાનું હોય ક્યારેક પછી આવું હોય ને.
ખાવાનું રાખ્યું હોત ને તો મજા આવે આજ તો.
ચાલો મિત્રો,
અહીંયા અમારો વિડીયો પૂરી કરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને બધા અમારા મિત્રોને દિવાળીના રામ રામ.
રામ રામ.